વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદયના પાવન ઉપસ્થિતિમાં પુષ્ટિ માર્ગના 550 વર્ષના દૈવી ઇતિહાસને ઉજાગર કરતા ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના મંગલ પ્રારંભ આજે નવલખી ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન સાથે કરવામાં આવ્યું. વિવાયોની 15 વર્ષની અવિરત સેવા અને વ્રજધામના 25 વર્ષના સુવર્ણ પંથને સ્મરણાર્થ આયોજિત આ ભવ્ય મહોત્સવના આરંભ પ્રસંગે પૂજ્ય ગોસ્વામીના વરદ હસ્તે ભૂમિપૂજન વિધિ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, શહેર બીજેપી પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા નગરસેવકો તેમજ વૈષ્ણવ સમાજના લોકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સાંજે 4:30 વાગે યોજાયેલા આ પવિત્ર ભૂમિ પૂજન સાથે મહોત્સવની ઐતિહાસિક શરૂઆત થઈ, જે આવનારા સમયમાં વૈષ્ણવ સંસ્કૃતિ, ભક્તિ અને સેવાભાવનો વૈશ્વિક સ્તરે પ્રસાર કરશે તેવી આજે આશા વ્યક્ત કરવામાં આવી હતી.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે પુષ્ટિ માર્ગના અંદર 500 વર્ષના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય, અભૂતપૂર્વ, કદાચ પ્રથમવાર આયોજિત થનાર ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આજે VADODARA ખાતે નવલખી મેદાન ઉપર મંગલ ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું છે. તારીખ 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર આ મહામહોત્સવનું ભવ્ય આયોજન છે. વિશ્વના 25 દેશોથી હજારોની સંખ્યામાં હિન્દુ વૈષ્ણવો એ અહીંયા ભેગા થવાના છે, VADODARAના મહેમાન બનવાના છે. આ મહોત્સવના અંદર પંચામૃતનું આયોજન છે. સૌથી પહેલું અમૃત 1008 પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન. બીજું અમૃત ભારત તીર્થ દર્શન વ્રજ દર્શનનું આયોજન. ભારતના બધા તીર્થોમાંથી જળ એ VADODARA શહેરના અંદર લાવવામાં આવશે. એમના દર્શનનો લાભ, એમના માર્જનનો લાભ એ સૌને પ્રાપ્ત થશે. VADODARA નગરી એ તીર્થ ક્ષેત્ર બનવા જઈ રહી છે આ 9 દિવસ માટે. આખા VADODARA રાજ્ય, ભારત અને વિશ્વના લોકો એ આ મહોત્સવનો લાભ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ત્રીજું અમૃત એ વૈષ્ણવોનું મિલાપ છે. Business expo, business meet, business summit, VYO international કોન્ક્લેવનું, leaders કોન્ક્લેવનું આયોજન. ચોથા નંબરે ઠાકોરજીના વ્રજધામ સંકુલ ખાતે સુંદર મનોરથોનું દિવ્ય આયોજન અને પાંચમા નંબરે 5 જુદા જુદા પ્રકારના વૈદિક યજ્ઞોનું આયોજન. આ પંચામૃતનું આયોજન આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના અંદર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વીવાયો અને વ્રજધામના દેશ વિદેશના બધા જ તન મન ધનથી સેવા આપનાર બધા જ વૈષ્ણવોને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું, આશીર્વાદ પાઠવું છું. આ પ્રસંગે વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લા આજે અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે. એમને પણ મારા શુભભાવ આપું છું. ફરી એકવાર આપ સૌને હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની